નમસ્કાર, હું રાહુલ વેગડા, એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજની મુખ્ય હેડલાઇન.
મહારાષ્ટ્રના આગામી મુખ્યપ્રધાન કોણ બનશે તેનું ચિત્ર આજે સ્પષ્ટ થવાની શક્યતા, ગઈકાલે મોડી રાત્રિ સુધી દિલ્હી ખાતે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના નિવાસસ્થાને બેઠક યોજાઈ, બે કલાક ચાલેલી આ બેઠકમાં મહાયુતિના નેતાઓ દેવેન્દ્ર ફડણવીસ, eknath shinde અને અજીત પવાર હાજર રહ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદી કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહ સાથે આજથી ત્રણ દિવસીય ઓડિશા પ્રવાસે, જાણીતા રેત શિલ્પકાર સુદર્શન પટનાયક પીએમ મોદીને આવકારવા સેન્ડ આર્ટ તૈયાર કર્યું. સંભલ મસ્જિદ સર્વેક્ષણ વિરુદ્ધ મસ્જિદ સમિતિની અરજી પર આજે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી, સંભલમાં આજે શુક્રવારની નમાજ, વહીવટીતંત્ર એલર્ટ પર. ઓસ્ટ્રેલિયન સરકારે દુનિયાનો સોશિયલ મીડિયાને લાગતો આવો પ્રથમ કાયદો પસાર કર્યો, સોળ વર્ષથી નાની ઉંમરના બાળકોને સોશિયલ મીડિયા વાપરવા પર પ્રતિબંધ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, ટિકટોક સહિત સોશિયલ મીડિયા કંપનીઓને આ કાયદો લાગુ પડશે. બાંગ્લાદેશમાં હિન્દુઓ પરના હુમલાનો પડઘો બ્રિટિશ સંસદમાં, કહ્યું ધાર્મિક સ્વતંત્રતાનું રક્ષણ જરૂરી. એક સંયુક્ત ઓપરેશનમાં ભારતીય નૌકાદળ અને શ્રીલંકન નૌકાદળે અરબી સમુદ્રમાં બે બોટમાંથી અંદાજે પાંચસો કિલો નાર્કોટિક્સ જપ્ત કર્યું. દિલ્હીની હવાની ગુણવત્તા ત્રણસો તેત્રીસના સરેરાશ એક્યુઆઈ સાથે ખૂબ જ નબળી શ્રેણીમાં યથાવત. મહેસાણા દૂધસાગર ડેરીના ચેરમેન અશોક ચૌધરીને ઇન્ટરનેશનલ કોઓપરેટિવ ચેમ્પિયન એવોર્ડ બે હજાર ચોવીસથી કરાયા સન્માનિત. ત્રીસ નવેમ્બરથી સાયન્સ સિટી ખાતે સ્ટુડન્ટ ચેસ ફેસ્ટિવલ યોજાશે, ગુજરાતના તમામ જિલ્લાઓમાંથી અંદાજે તેરસોથી વધારે બાળકો વિદ્યાર્થીઓ ચેસ સ્પર્ધામાં ભાગ લેશે. ગુજરાતમાં પવનની દિશા બદલાતા ઠંડીનું પ્રમાણ વધ્યું, રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં અમરેલી અને વડોદરામાં સૌથી ઓછું ચૌદ ડિગ્રી તાપમાન નોંધાયું.
તો આ હતી આજની મુખ્ય હેડલાઇન્સ. આવા જ માહિતીસભર વિડીયોઝ અને મહત્વની અપડેટ્સ માટે જોતા રહો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ.